તમારે દોઢ દોઢ તો હાલશે કે નહીં હાલે? દોઢ દોઢ તો તરત હાલ્યો.
એમ તો ડોહો અમારા કે.
હા.
લે હેડો બેહો હવે.
કેવો ભમરાભાઈ
યાર હેડો ડોહા.
પણ
રેગડી કોણ કરશે?
હું કર્યું મો મો કરશું રેગડી.
નોનકાન તરત આવે. હા, મથુરજી રહ્યા કે આપણે
મથુરજી કરશે મારે.
અમારે મથુરભાઈ રેગડી કરે એટલે ભૂકા કાઢી નો.
આવો હેડો તારી ભૂસાડું. હા
નમી છે ભૂખો ડોહો ને જિંદગી ભૂખા ભૂખાઈ જાય કે હાલ નડે.
હા, એ વાત સાચી છે તમારી હો.
કરો ચાલો હેડો મથુરજી.
કરો ચાલુ. એ આવજો આવજો, હાથ પેઢી ના ભૂસા ડોહા આવજો.
અમા
તમે ચરે આવો છો આવનારા ડોહા આવજો આવજો.
એમ તો નહીં આવે લાગે મને.
તો
કેમ એમ?
મને લાગતું નથી એમ આવે.
ઉભા રહો, હું લાવું. મારી ભાષા લાવવું પડશે એમ નહીં?
તું ભત્રીજા શું કર્યું? અમાર ડોહો અમારથી જ આવે છે,
એ તો
હા તો લાવો.
તમારથી ના આવે.
મને થોડી થોડી ખબર હે, મોય ભૂવો છે આમ તો.
તે ભુવા છો ને
તો લાવી દઉં વગર રેગડી.
લાલજી
લાવો લાવો. અરે આપણે ઘેર શીરો પડે લેતા શીરો.
હટ!
ઓ ખાલી
હા
હા,
એ બા.
હાય.
અલા હું ભૂખો ડોહો આયો.
હા
અલે ડોહા, એટલે હેડો તમે આયા છો, તમારે શું કરવાનું છે આ રોજ રોજનું?
અરે મારે બેહાણું નહીં જોતું, સાલ છે. પેલા મારો શીરો લાવો.
પણ શીરો ભાઈ અમે છે તો શીરો હાલવાનું કીધું છે.
બા જ્યાં તો ભત્રીજો શીરો લેવા તો થઈ રહ્યો શીરો
હા. અરે એ મૂર્ખો જૂઠ બોલે હે. શીરો લાયા તો ખાઈ ગયો, બસમાં પૂછો એન.
ને તો તમે ના પાડતો તો આગલી વાર.
સાચી વાત છે.
તગારી ભરી હતી, હું ખાઈ જાઉં, ભૂખ લાગી એટલે.
ઓહો, એના તો ભત્રીજો છે.
અરે હું બોલું આમાં ભૂલ ના આવે. આઈ.
એટલે હું શું કહું, તમે કેમ કહેતા તો દુખો નહીં જો હે.
સાચી વાત હે. પણ તમારા બાદા પાસે મૂચે ઇતના કઈ કે તમારે શીરો લેવા ગયો તો
તમારે ડોહા તમને સાવા કર્યા
હું કેતો તમે કેતા હતા કાલ જો.
અમારા ડોહા હાસા છે.
અરે મારા છોકરા ખોટા પણ હું તો હાસો બોલ્યો ને.
મજાક મત કરો, અમારા ડોહા મજાક મત કરો.
ડોહો તો હાસા છે, તમે ખોટા છો, ડોહાની ઇજ્જત કાઢો છો એમ કહું.
તો અમે જો ખોટા, આમાં તો ભત્રીજો ખોટું બોલ્યો
એમ નહીં. હવે ડોહા હાથા ધૂણી ખોટા ધૂણી મારે ઘણું જરૂરી છે. તો ડોહા તમે હાથા ધૂણતા હોય ને તો ધીજા લોકો.
અરે શીરો ની વાત મેલા સાઈડમાં વતી હેડો, પેલો નાળો આવે, જો નાળા ઉપર જ્યાં શીરો મળે તો કેજો કે હું ડોહો ભૂખો ડોહો બોલ્યો તો.
હા
ના.
શું વાત?
હા ને આ મૂર્ખા ના મિલતા, નકર પાછો ખાઈ જાય.
એ તો ડોહા હતો ને મારે માણસ ને મેલો હું. હજી તું જા જા તું જા. મારે મારે નિશાની કરે.
નિશાન કોઈ ચોથી જવાનું
અરે પેલા પુલ ને પુલ ના એક્ઝેક્ટ બસો બસ.
પણ આ ખાઈને આવશે તો.
ચિયો આ પુલ કે હાર્યો આપણે નજીક વાળો.
ઓવે તપેલી મળે છે આટલી તપેલી નેની, જો એમાં શીરો મળ્યો હોય ને તો કેજો કે ભૂખો ડોહો બોલ્યો તો એમ.
ના ના
હા તો ધીજ હાથી પડે મને ભાઈ ભૂખો ડોહો ધૂણે છે.
હા, તો માં તમે બે છે રા.
અને ભત્રીજો ના ખાય. અભલ ભત્રીજા, એ ભત્રીજો છે ને એ અમારો ભત્રીજો છે, એ ન્યાય હોય નો ગભરી.
અમે શીરાના ભાડ્યા છીએ, તમારા જેવા નહીં.
અલા તમે કોઈ જેમ તેમ નહીં, તમે સોર જ છો.
કાકા જાઓ હું.
પેલા દસ રૂપિયા ભાઈ પાટમાં હંતાડેલા, મારા છોકરા સોર તો નહીં.
હા બા, સાચી વાત બા તમારી.
સાચી વાત, સાચી વાત. ને ભૂખ્યા જ છે કે
હા
અરે એ અલગ વાત છે, ભલે મોકિંગ ખાય તાજુ ખાય એવા છોકરા એ મારા.
એટલે તમારા ભાગનું ખાઈ જાય છે, તમને ખબર આવશે યાર.
એ તો આ નહીં, તો આ ભત્રીજો તો
એ જેણો છે અમારે.
એ તો નેનો. હવે આ જાવ તો આ ખાઈ જ
તો ભત્રીજા મને લાગે તમારા ઉદ ભેળો પડેલો નહીં.
એમ નહીં મથુરજી, અમે તો આડે બહેણી ભરી લાવી તું ભેગા ચારે, અમે ચાર જણ ખાધું ભેળું. આ ભત્રીજાએ ખાધું, અમે ત્રણ ભાઈએ ખાધું તું.
ના હોય.
આ ભત્રીજો નાદન પડે છે અમારે.
મારા ધીત મિલી ખબર પડી જાય હમણાં.
કોઈ જ્યાં માણસો હેડા ને
મારે મિલો.
અલ્યા ઓલા તપલું તો જાણે તું પડ્યું. અલ્યા આ તપલું જ પડ્યું પણ શીરો નહીં, આ તો કુલર છે, દસ રૂપિયા મોય છે. ભૂખો ડોન બંકીમાં બે લાગે છે મને તો. ઘણો દાતા ઉઈએ ખબર પડશે પણ.
આ ડોહાન ચો બિહાર છે આપી
વાહન તો જો બે ઉછી બેઠી, શું કેવું? ઈ કે ઈ બેઠી હા.
તે બિહાર છે બોયડી ઉપર
એમ થોડું અમારો ડોહો છે એમ તો.
તો જે બિહાર ભાઈ.
એટલે આ ભત્રીજો તમારો આવ્યો છે ભાઈ શોખ લઈને તો.
મારા ડોહન હારી જગ્યાએ બેહાર છે.
એટલે આ ઓને કીધું તપેલો ને તપેલું મળ્યું જ છે, તપેલામાં શું લઈને આવે કેમ ખબર?
લાવા જો ખબર પડે હમણાં. ડોહાન તો બેહાર છે પ્રાચો કે તો કે આઈ ગયો.
હવે તપલું મળ્યું
તપેલું મળ્યું.
તો પણ છે કોક બીજું.
એટલે આ તારી
આ દસ રૂપિયા મળ્યા કાકા.
ના હોય કોની લેવા મેળવા વસ્તુ જ નહીં મળી. બે વસ્તુ મળી પણ બે બે અલગ અલગ મળી.
મળી કરી ગયો તમારા ડોહા સા કે
પણ તમારા ડોહા કીધું એ વસ્તુ નહીં આમાં.
એવું છે તો શું કરશે એના બદલે હવે?
હા બોલાવો પાછા.
ફેર બોલાવો.
ચમકભાઈ
કા રેગડી કર મથુરજી.
રેકડી કરો.
તો કરો.
રાગડી જ નહીં આવે. શીરો શીરો
હા
એવું છે.
શેકેલા પેડા
હા
આયા
અલા હું ભૂખો ડોહો આવ્યો.
એ ડોહા ભલા પણ એ તમે જે ધીજ મારી હતી પણ
અલા એનો વધો નહીં, જીદનો વધો નહીં. આ તો હું બેઠો બેઠો કરું. એક દસ રૂપિયા મળ્યા એ ને શીરાની જગ્યાએ કુલર છે. હશે કે નહીં?
ના ખરો ખરો ડોહા
છે
કરજો કરજો.
એટલે કુલિયાર જ છે.
હોય લ્યા.
છે કે નહીં?
છે છે પણ આ
છે છે
બસ ને આ દસ રૂપિયા છે ને તમને કહું, મારા હાથે હું એકલો નહીં, મારા હાથે બંકી છે.
દસ હા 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 તો દસ તો મારા જ લેવા કે દસ તો મોલું કે
છે છે માં છે છે.
છે કે નહીં?
આલ્યા
મારે બંકીને
પેલા છોકરાને પૂછો.
છે છે ઓવે
છે?
છે છે.
બોલો હવે શું પૂછવું? પૂછો હડો ફટાફટ.
પૂછો ના.
લાવે તમે કીધું તે પ્રમાણે બધું લાયતરું છે. તમે બેહણું કે લઈ જાઓ?
બેહણા તો વધો નહીં, આ એના હાથે લઈને ફેરશી ને તો હું ફરશું. બેહણો તો મારે જોતો નહીં, ખાલી હાથે ફરજો બસ.
કેમ હાથે ભરવું છે?
આ જે જમણવારમાં મારા છોકરા લેવા જાય ને એ પેલો શીરો મારા નામનો હોવો જોઈએ ભાઈ.
બા
બા બા
ડોહો તો
બા શું થાય અમને ખબર છે કે જીવ ચાલતો નથી અમારો, અમે પેલા ખબર છે.
અમે ખાઈ ગયા પેલા.
તમે ચડાયા વગર.
અબલે ભુવાજી.
હા, એટલે જ મારે હાથે રહેવું પડે છે.
બા એમ કરો કે બા ચોક બેહો થાય.
આ ભુવાજી હો આ ડોહાજી તો શીરા સિવાય ઘાત નથી કરતા.
બેહવું છે. અલે હેડો.
એક મિનિટ, આ તમારા ડોહા છે ને મરી ગયા?
એ વાત આવે એવી હોભળી હતી કે શીરો ખાઈને પડી ગયા ઉપર.
શીરો ખાઈ
શીરો ખૂબ ગાધું.
તમને ખબર ને મને ખબર છે. તમારા ડોહાને એવું થયું હતું કે ગામમાં હતા જમણવાર બરોબર, એ વાર ખાવાના હતા લેટુઆ, અને પડતો તાપ જો તાપ પડે એટલે મજબૂતમાં આમ ચાલીસ ચાલીસ સિત્તેર ડિગ્રી તાપમાન હતું.
હા બરાબર. હા ઉનાળાનો હા
સિત્તેર ડિગ્રી.
સિત્તેર
સિત્તેર ડિગ્રી તાપમાન અને આમ દસ પંદર કિલો શીરો ખાઈ ગયા ડોહો.
હમ
એને ખબર હતી પંખે બેસીને ખાધો, બહાર નીકળ્યા ઓલો સિત્તેર તાપમાન ને સિત્તેર ડિગ્રી એ તાપના એ નહીં મરી ગયા.
હમ અમે હોભળ્યું હતું એવું.
ના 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 ના
ના ના સાચી વાત હે મથુરભાઈ.
હા હા એ એ સાચી વાત કરે, પણ એટલી મને ખબર છે કે પંખો ચાલુ કરી હુર્યા ને લાઈટ ગઈ, જેવો એને તાપનો ગભરામણ છે ને એવા ને એવા મોસામ હુર્યા ને હુર્યા જાતા રહ્યા.
હોયલા હાસુ કે બાંકો હાસુ બોલ્યો હાસુ. ના, મારી બીજી વાત સાંભળો, આ કુલર હું કોઈ નહીં આલું.
એમાં તે ખાવી.
લાવો લાવો,
હાલો ભાઈ,
ધૂપ આલ છે પણ બા તમને તો
ધૂપ નહીં ખાવી પડે.
હાલ તો ખો પછી ધૂપે આવી જાય તમને.
હા
એટલે ભાજી ખાઈ જાઓ.
તો વળી
બા અમને આલ્યું પડે, અમે તમારા છોકરા નહીં.
અમારે આલુ થોડી.
ના, તમે તો જીવતે જ લેટવા હતા, મને જે લેટવા જ છો.
અલા લેટવો મત કો મને, મને ઓળખતા નહીં તમે.
ના બા બા
મને તો આલવી પડે, હું લેવા ગયો હતો ને.
તમે કેતા હો તો થોડી થોડી આલો ને તમને.
થોડી થોડી આલો રી.
આ તમારે ખાવી એટલે ખાવ, બીજી ભજી ઘડી તમારા છોકરાને ખવડાવજો.
બા બિહાર છે જો બા બેહવું છે તમારે.
અલ્યા
લેબડે
ના
બા આ લેબડો હારા બેસી જાવ લેબડા ધડમ.
જોઈ કે ઈ થુરિયા પર ચાલશે
અરે થુરિયા ઉપર મુના બેહું, મારો કંઠર નો જાળો જોવે ભાઈ.
કન્ટેનર ચાલે બિહાર છે.
પછી એથી તમે નીકળીને કહો શીરો જેમ કેમ ખાઓ?
એ તો કોઈ વધો નહીં, આ મારા છોકરા હજામણા એ ખાલી પેલા મત મેલજો.
હા ભત્રી ને તમારે
ઓય
બા જીવ તો અમારો હેડતો જ નથી ખાવામાં તો.
નકે તો બા મોરી એ ખાઈ જાય.
વાત તો હાચી હો કાકા.
પણ એ આ હાવ કાઠું કર્યું તમારો કઠેરના દાડા બેસવાનું કે છે.
હા
અરે કઠેરનું દાડો શું છે ખબર ને? એક વાર મેં બેસી ગયા ને તો તમારે અહીં ખબર જાવ કાઢવું પડી જાય.
બા અમે મોય તો નહીં આવે ખોટા ભાગે.
આ નહેરવા જાય ને જડાઈ જાય
તો ટુકડા બુકડા ફાડી નહીં આવે.
તો શું?
તો કોઈ વધો નહીં, હેડો એના બેરાવ તો લેબડા નેસે મને બેહણો વાલો.
હા હા, હવે વાત કરી મુદ્દાની.
હમ
કોઈ લો આ હું બેહાઈ જાતો હોય ને, લો આ શું છે, વેણ છે કે નહીં?
ઈટ ઈટ મેલ દે ઈટ.
હા વેણ તો છે
સે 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 સે
છે ને?
એમ નહીં, તમે બેહો ભલે બેહો, પણ એ કોઈ દાડા મારી બંકીના પાટમાં આવત નહીં કે.
એ તો અમારે આવવું પડે.
પણ એમ નહીં, તમે શીરાનો અભળી આમ તો આવતા નહીં.
હવે બાબા તો આપજો શીરા નો
હવે સિરેનો આપણે નહીં આવું, જે દાડે ખાલી જરૂર પડે ને એ દાડે મારા નોમની ખાલી રેગડી કરજો, ખાલી ચાર શબ્દ. જો ના ઉભો રહો ને તો મારું નોમ ભૂખડવાની.
એક બેન હાલ દૂર વળી હેડો.
છે કે નહીં?
છે છે ભૂખા
સેન
છે છે છે.
ડોહા છે.
બસ ખમાન મજા.
ડોહો હા છો ને.
તો હવે લો, તમારે નહીં લેવી આ કુલેર? તમારે ખાવી નહીં?
ના પેલા બાધન થોડી ઓટો પડી પછી આલો રહી જે વધી ઘટી હોય.
એટલે પણ ઈ નડી તમારે ના ખવાય.
પેલા તમારે ખાવી પડે.
તમને ખબર નહીં, તમે નહીં ઓળખતા હમણાં કોઈ તપેલું સાટિંગ ખાઈ જાય યાર.
અમાર બા તો બધું ખાતા.
પણ હાલ તો તમે છો કે એટલે થોડી ઓટો બી તમારા હાથે બંકાજી.
વરસાદ આલો રી.
હાલ્યો હું હાલ્યો.
બસ
તો કેટલી દવા યાર?
આટલા તો પેટમાં નહીં જાય.
અગર થોડી શીરો નહીં ખાધો?
તે શીરો ખાઈને આવ્યો છે હાલ મરશે પ્રો બાના જેમ તું ચાહે પ્રો બા કન મને.
બા તો જાય છે ચેડે ભત્રીજો આવે ને હવે છે.
લ્યો.
હા જો તો તો સારું હતું, એટલો શીરો ભાજી આવત વધારે અમારે.
ઓહો, આ તો બસ ખાય.
બંગાઈ થોડી ઓછી પડશે, થોડી ઓછી પડશે.
હા, તમારે બાંધતા ખાવા ગયા, તમે જિંદગી ખાઈ મરી જાઓ તમે છે.
બા હાલ તો હાલો, અમે આમાં ભત્રીજો ખાઈને આવ્યો છે.
તમારે બા ખાઈને છે, તમે ખાધું હજી ઘટી.
થોડી હાલો થોડી.
હાલે હાલો હાલો હાલો.
એ તમારે બા
હા ચંપકભાઈ કી
આ તમને શું ખબર આવી તમારે બા બિહારમાં કે એ એટલે જપો.
હા થોડી હાલો. હાલો કે શીરો ભરે ભરે.
અલા અલા થોડી થોડી બાલવાની હતી, આ શું કર્યું તમે?
પણ આ મોનતા નહીં તમારે.
લાવો કુલર નો ડબ્બો આલજો ને તમે. બસ
બા હવે કુલેર ખોપી કે મારો જીવ નહીં હેરતો.
હા
શું કેવું
થોડી બંકી ને આલો લે, બંકી મારા હાથ વાળા છે ભાઈ.
ભગવાન ગમે ખાઈ જા.
સોરી બુવાજી થોડી
બંકી આયા વગર છે ખૂબી મોટો.
તાઈ પ્રસાદ લો.
હવે રેગડી કરો મથુરજી. રેગડી કરો હમણાં આવશે બંકી.
હેડો તર બુઆજી.
બોલાવો બોલાવો.
સારી હવે ખરા આપ નીચે બોલાવો બંકીને તમે.
અલ્યા મારા છોકરા તો ભાડો નુગરા છે, મોતી ખાય છે, હવે તો રેવા દો.
બા પણ અમાર જીવ નહીં હેડે ભાષા તારું જીતો
એ તો પણ છોકરા તમારા છે, તમારા જેવા જ હોય ને.
મસ્ત બનાવી છે.
કરો ચાલુ તર મારું. હે આવો આવો બંકી લેબડા કુદનારી વાડ્યો કૂદતી થકી આવજે, તને આજ હું બોલાવો છો, આવજે કુલેર ખાવા આવજે.
હા મા મા
અરે ભાઈ
ના મારી આવનારી બંકી ના અમને દાદા રામ રામ ભાઈ.
હા માતાજી
રામ રામ માં.
હા ચમ બોલાય મને ખરા બફોરે હોય એટલે અમે બોલી સોયલા ઊંઝી ચમ બોલાય મને ચમ પણ
અમે બોલાવી માં કુલર કરી હતી આયા તા ભૂખો ડોહા આજ કે બંકીને બોલાવો.
પણ આ ડોહા ધાપતા નહીં, મને શું ખબર આવશે?
હવે ડોહા તમારે હોમે જ છે, તમે વાત કરો.
માં હજુ પડ્યું થોડું ખાવા.
ભૂગા ડોહા
હા
ના તમે નહીં ધાપતા નહીં, મને શું ખબર છો?
પણ આ તો હવે તમે આગળ હતા પેલા તમને થોડી ખવડાવવાની, નકર મારા છોકરા તમને જિંદગી ખવડાવે એમ નહીં.
પણ મારા ભાગનું મળી ગયું છે મારા ભુવાનું.
ના ના એમ ના ચાલે.
અરે તમે ખો ભાઈ જો ઘીટો હાલો હાલો મેં થોડો લઈને જોવા દો.
લો
હા હા હા
ના માપી હું આટલું બધું નહીં ખાઈ ગઈ હતી, દોત નહીં મારે મોઢા.
લો લો પણ થોડું જ છે.
હા
હવે હું ખાવ હો, કોઈ વસ્તુ ના
માં માં
હા બા, આ કોઈ ના આવે બા,
આવતા.
બા થોડું આડું કરીને ખો કે અમાર જીવ નહીં હેડે.
ખાલી તમારા છોકરાની ખબર રાખજો, અમે નહીં આવે.
ઓય ટોચિંગ ખાજુ.
બા હવે બેસો ચારે તમે.
બસ તમે કહો તારે બે જાઉં હું તો હાલ.
લેવા છો એટલે બેસી જાઓ હવે.
લે ભત્રીજા તારે ખાવી તાલો.
તમે કેમ હાથમાં લઈને બેઠા છો?
લો
ડોહો થોડો ઝાપુટી ગયા ઘણી વારમાં ઘણું ખરું.
બા ખાઈ રહ્યા તો મને આલો થોડું હવે.
થોડું અમન આલો હવે.
લો, આ તાપેલી સાડ આપરી ને ઘેર પડ્યો તો થોડું લેતા આવો.
આ ડોહો તો ઝાપુટી ગયા બાજુ.
ભમરા ભાઈ
તાયા જાતો.
હા
હા તો બા તો સાફ કર્યું છે બધું.
અરે ઘેર પડી છે.
આ તો એનું નામ શું છે?
બા તો તમે લાવી હતી બારોબાર પુલ ઉપર તમે પડી છે, આ તો કોઈ રાખ્યું જ નહીં મોય.
પણ હવે તમારે થોડી ઘેરથી બનાવીને લાવવી પડે ને મૂર્ખો.
એ તો બા ની હતી ને બા જ ગાધી છે.
હા તો હવે હું રજા લઉં.
બા તમને બિહાર છે પેલા લેબડા જોઈ લે.
હા ખાલી અલા મોટું મંદિર નહીં જોતું, ખાલી ઈટ મિલજો પરી સાલ છે.
હા બરોબર છે.
બરાબર મીજી બંકાજી તમારે ક્યાં કોઈ થાય?
નહીં તમારે બે વાથી અમારે શું થાય એ તો કોણ?
હા
અલ્યા આમાંથી તમારા ભત્રીજાને જો હગાઈ ના લાવ દસ દાડા તો કીધું.
હા
બરાબર. મા મા
આ મામા ને આ તો તમારા બા હે.
બા બા બા
હા એમ.
ને બીજી વાત કે તમે મોકવા જાઓ ને ખાલી લાવો ને ખાલી બે ઓમ ફેવરીને થોડું મનાવી દેજો. જો આખા ગામમાં ના મોકરો તો મારો નામ ભૂખડો રે.
બંકાઈ તમારે આવું તો ઓરા.
ના બા ને આવો.
હું તો ભૂવો છું ઓલરેડી.
બસ તો એમ રજા લઉં.
બા હું શું કહેતો હતો?
હા
આપડે તમારા ભત્રીજાનું ચો થાય?
એનો તો થઈ જાય વધો નહીં. દસ દાડે આવે તો કીધું કે ભૂખો ડોલ ના આવે હગાઈ હટ.
તમારા ભૂરો ભાઈ બાચી છે.
અલા એને તો ઉંમર થઈ ગઈ બાધા નહીં.
બા મારું થાય મારું થાય બા કોઈ.
મોય બાચી છું.
અલે હવે તમારી ઉંમર તો મારા હાથે આવવાની મોહણમ તૈયારી થઈ ગઈ છે.
ઓહો
તો બા મારું
હા તારું થઈ જાય, તમારે બે ભત્રીજાનો વધો નહીં.
ચાલશે આપણે ભત્રીજાનું થાય તો.
રોટલા ખવડાવશી.
એટલે પણ એ તમારે કેમ પરણવાની પડી?
આ થાતું હોય જો ભેળું ભેળું બા કોક કરાવતા હોય.
બા બીજી વાત એ તમારે ભમરો ડોહો સિત્તેર વાર બાજુ ઉપર જતો રહ્યો છે.
પણ હે એ
એ તો ભાઈ ઉંમર તો થાય કી.
હા તો પછી એને તમારા હાથે લઈ જાવ તો હવે.
ના ના એ હાલશો અરે થોડી ઘણા ભોય.
હવે મજાક મત કરો મારા બાની હું.
એ ભૂખાડું. હા એને ભાઈ એક પગ તો છે મોહન ને એક ખાટલામાં નહીં કે મારે તો ડોશી જોવે.
હા વાત કરીને તમે લાખ રૂપિયાની વાહ.
લો
બા બા
તો હવે હું રજા લઉં.
ચાલો ને ભાઈ લીલા લેર કહેતા તો અમારે.
અલ્યા આવું ને આવું મોગતા રહેજો ને ભેગો કરતા રહેજો, જો ખૂટવા નહીં દઉં ને તો જ થાય તમારે લીલા લેર.
બા વાહ.
વાહ
બરાબર.
ને પાછો યાદ રાખજો, શીરો લાવો તો પેલા મોગીને પેલા મને આલજો પાછા.
હા બા જરૂર.
ને હોન તો ગત્તું ના મેલતા.
હા
બા અમન તો શરમ આવે લેવા જાતે એટલે મેલો. હા
હારું
બા એમ કે છે કે તો તમે થોડો લાવો, થોડા છે થોડો બા નાલજો.
હાલ છે બા. બા
હાલ છે હવે.
હા તો હવે હું રજા લઉં.
હા બા.
હા
તો બંકાજી.
હા
ના હવે બેહાણો ખરાબ વડે પેલી બાજુ.
ડોહન બેહાડી ગયા ને કે પછી હરોન કરશે આ તો.
તો ભુવાજી બહાર વપરાય.
આ મારો બનાસકોઠો આ.